આજે આપ સૌ ગ્રામજનો જે આજે ભેગા થયા છો એ અનુસંધાને આપણે જે સમાજમાં જે બંધારણની મિટિંગ થઈ એમાં લગભગ મોટા ભાગના હાજર હશો અને એમાં જે પણ મુદ્દાઓની ચર્ચા થઈ બધાને આપણને ખબર છે. લગભગ બંધારણના અમલ ચાલુ પણ થઈ ગયો મોટા ભાગે અને સમાજના સૌ કોઈને આ વાત ગમી છે. નાના માણસને જો સમાજમાં સાથે લઈને ચાલવું હોય તો આપણે ભલે ગમે એટલા રહીશ રહ્યા પણ એમને સાથે લઈને ચાલવું હશે તો બધા જ અમલના મુદ્દા, જે બંધારણના જે મુદ્દા છે ને એને આપણે પાળવા પડશે. એટલે આપ સૌ આ મુદ્દે ગ્રામજનો બધા સાથ સહકાર આપો અને ગામમાં જ કમિટી બનાવો અને આ બંધારણનો અમલ થાય એવું સૌ કોઈ આપણે કરીએ એવી અપેક્ષા રાખું ગામજનો.
અને દરેક માટે સારું છે એમ. અને પેલા શું કહું, આપણું જેને અમલમાં ના રહેવું હોય એની ઘરે અમે આવશે નહીં. આ ચોખ્ખી જ વાત,
આઈ વાત કરો.
બરાબર ને?
પ્રશ્ન તો તમારે.
હા? જેને આ અમલમાં ના રહેવું હોય એની ઘરે જવાનું નહીં. આ કમિટી વાળાથી પાંચ નિમ્યા ઈ જાય ના જાય ગમે નહીં જ આવે.
બરાબર.
ચોખ્ખી.
કમિટી વાળાના નામ આલી જો, કમિટી ના નામ લઈએ ને ત્યારે કમિટી
આપણે કમિટીમાં
નામ લખેલા હતા.
કમિટીમાં જો ગંગારામ પ્રેમા, માનદી વાલજી, પ્રેમજી નરસિંહ, વાઘા કરમસિંહ, પછી કરશન આંબા, પછી મલા રઘુનાથ અને હરજી મગા.
પેલા હરજીભાઈ-
જો આ બધાને હું કહું, કોઈને જવાનું નહીં. કોઈ જો આનું ઉલ્લંઘન કરે તો એની ઘરે આપણે નહીં.